સહજાત્મ સ્વરૂપ પરમગુરુ દશ લક્ષણરૂપ ધર્મ એ આત્મિક ગુણો પ્રગટાવી એ ગુણો વધારતા જવાની પ્રક્રિયા છે. અમુક આમનાયમાં એ નામ સાથે પર્યુષણ પર્વ આરાધાય છે. મૂળમાં ત્યાં ગર્ભિત બોધ ધર્મ તો સર્વ સાધકને આત્માર્થે ઉપયોગી છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ સમાધિ સોપાનમાં બહુ જ વિસ્તારપૂર્વક એ અંગે સમજ આપી છે. દશ લક્ષણરૂપ ધર્મ દસ અંતર્ગત ભાવને આધીન છે. પહેલું ઉત્તમ ક્ષમા, બીજું ઉત્તમ માર્દવ, ત્રીજું ઉત્તમ આર્જવ, ચોથું ઉત્તમ સત્ય, પાંચમું ઉત્તમ શૌચ, છઠ્ઠું ઉત્તમ સંયમ, સાતમું ઉત્તમ તપ, આઠમું ઉત્તમ ત્યાગ, નવમું ઉત્તમ આકિંચન્ય, દસમું ઉત્તમ બ્રહ્મચર્ય. આ દસ ધર્મના લક્ષણ છે, મૂળ ગુણો છે. વસ્તુનો સ્વભાવ તે ધર્મ. જે જે પદાર્થો છે, જડ કે ચેતન, તે પોતાના સ્વભાવને કદી છોડતા નથી. સ્વભાવનો નાશ થાય તો તો વસ્તુનો અભાવ થઈ જાય, પણ કોઈ પદાર્થનો સર્વથા નાશ ક્યારે થતો નથી. ક્યારે કોઈ વસ્તુનો કેવળ હોય ન નાશ. વ્યવહારે સમજવા જેમ બરફનો સ્વભાવ ઠંડક છે, અગ્નિનો સ્વભાવ ઉષ્ણતા છે, તેમ આત્મા નામના પદાર્થનો ક્ષમા આદિ સ્વભાવ છે. ક્રોધ આદિ ક્ષમા આદિના વિકાર છે, કર્મ મળ છે, આવરણ છે. ક્રોધ વિકારનો અભાવ થાય ત્યારે ક્ષમા નામનો આત્માનો સ્વભાવ પોતે જ રહે. એવી રીતે માનના અભાવથી માર્દવ એટલે કે વિનય ગુણ, માયાના અભાવથી આર્જવ એટલે સરળતા ગુણ, લોભના અભાવથી શૌચ એટલે નિર્લોભતા, શૌચ ગુણ રૂપે આત્મા સ્વભાવ પોતે જ રહે. આત્મા જ પોતે છે, તે તે જ છે. કર્મનો અભાવ થવાથી સહજ આત્મા શુદ્ધ પ્રગટ થાય છે. મોહનીય કર્મના ભેદરૂપ ક્રોધ, માન, માયા, લોભ, કષાય અને નો કષાય વડે આત્મા અનંતકાલથી ઢંકાઈ રહ્યો છે, મલિન થયો છે. તે કષાયના અભાવથી આત્માના સ્વાભાવિક ગુણો ઉઘડે. આત્માને અનંત ગુણો છે અને તે મોહથી ઢંકાઈ તો અનંત દોષ ઉત્પન્ન થાય. તે પણ સામાન્ય સમજણે પણ હૈયે ઉતરે એવી વાત છે. આ દસ મુખ્ય ગુણો વર્ણવ્યા છે અને તેને અનુસારે દસ લક્ષણરૂપ ધર્મ અંગે વાંચી, વિચારી, સાંભળી, સમજી આચરવા જેવું પુરુષાર્થ કરે. પર્યુષણ પર્વમાં બીજ રોપી ગૃહસ્થ વ્યવહારમાં પણ મહાવ્રત રૂપે નહીં પણ અણુવ્રત રૂપે અમલમાં ચોક્કસ મૂકી શકે છે, મૂકે છે. પહેલું ઉત્તમ ક્ષમા. ક્ષમા એ જ મોક્ષનો ભવ્ય દરવાજો છે. ક્રોધ પ્રત્યે તો વર્તે ક્રોધ સ્વભાવતા. ક્રોધ સંયમ ભાવને, સંતોષ ભાવને, નિરાકુલતાને બાળનાર એવી અગ્નિ છે. બુદ્ધિને ભ્રષ્ટ કરે છે. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર રત્નને લૂંટનાર આ ક્રોધ છે.
યશનો નાશ કરે છે, અપયશરૂપ કલંકને ફેલાવે છે. ક્ષમાગુણના અભાવમાં જીવ ધર્મ અધર્મના વિચારનો નાશ કરે છે. ક્રોધના પ્રતાપે તો નગ્ન વનવાસી મુનિઓ પણ ધર્મભ્રષ્ટ થઈ અધોગતિ પામ્યા છે. આ લોક પરલોક ઉભય ભ્રષ્ટ થાય છે. જેનું આ ભવ અને આગામી ભવમાં ભલું થવાનું હોય તેને જ આ ક્ષમાગુણ પ્રગટે છે. ક્રોધે ક્રોડ પુરવતણું સંયમ ફળ જાય, ક્રોધ સહિત જે તપ કરે તે તો લેખે ન થાય. અને આગ ઉઠે જે ઘર થકી તે પહેલું ઘર બાળે. જળનો જોગ જો નવી મળે તો પાસેનું પર જાળે. કડવા ફળ છે ક્રોધના, જ્ઞાની એમ બોલે. બીજું ઉત્તમ માર્દવ. જગતમાં માન ન હોત તો મોક્ષ અહીં જ હોત. નમ્રતા, માર્દવતા માન જાય કે પ્રગટે. પાપમૂળ અભિમાન અને માર્દવ ગુણથી દયાધર્મ પ્રગટે છે, જે ધર્મનું મૂળ છે. અને મૂળમાં તો પોતાની દયા. અભિમાનીના વગર વાંકે વેરી ઊભા થાય અને તે નિંદાપાત્ર બને છે. સમ્યક દર્શનનું માર્દવ એ અંગ છે. ધન, રૂપ, જ્ઞાન, વિદ્યા, કળા, ચતુરાઈ, ઐશ્વર્ય, બળ, જાતિ, કુળ કે લોકમાન્યતા વગેરે ગુણો સફળ ત્યારે થાય જ્યારે તે ગુણો ઉદ્ધતતા રહિત, અભિમાન રહિત, નમ્રતા અને વિનય સહિત પ્રવર્તે તો. નહીં તો લોકો અભિમાનીની પડતી ઈચ્છે છે. પોતાને મનમાં તો બધાથી લઘુ દીન માને, માન પ્રત્યે તો દીનપણાનું માનજો. રે જીવ માન ન કીજીએ, માને વિનય ન આવે રે, વિનય વિના વિદ્યા નહીં તો કિમ સમકિત પાવે રે. સમકિત વીણ ચારિત્ર નહીં અને ચારિત્ર વીણ મુક્તિ નહીં. ત્રીજું ઉત્તમ આર્જવ. સરળતા એ ધર્મનું બીજ છે. આર્જવ એટલે સરળતા ધર્મનું શ્રેષ્ઠ લક્ષણ છે. મન વચન કાયાના કુટિલપણાનો અભાવ તે જ આર્જવ છે. આર્જવ ધર્મ પાપને નાશ કરનાર અને સુખ ઉત્પન્ન કરનાર છે. તેથી કપટ છોડી, કુટિલ સ્વભાવને છોડી કર્મનો ક્ષય કરનાર આર્જવ ધર્મને અંગીકાર કરે છે. કપટી મનુષ્ય જગતમાં નિંદવા લાયક છે. હૈયે તેવું હોઠે, જેવું મનમાં ચિંત્યું હોય તેવું જ બીજાને વચનથી કહેવું અને તે પ્રમાણે કાયા કરીને વર્તવું તે આર્જવ. આર્જવને અધ્યાત્મમાં સુખની ખાણરૂપ ધર્મ કહેવાયો છે. માયાચારીના વ્રત, તપ, સંયમ સર્વ નિરર્થક છે. આર્જવ ધર્મ મોક્ષ માર્ગમાં મિત્ર સમાન છે. આચરણમાં કહેવું કાંઈ અને કરવું કાંઈ એમ ન કરે તેને આર્જવ ધર્મ હાંસલ થાય છે. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્રનું અભેદ સ્વરૂપ જ આર્જવ છે. અંતરશાંતિનો અનુભવ આ ગુણવાળાને સંભવે છે.
કપટીના સર્વ મિત્રો કાળક્રમે અળગા થઈ જાય છે અને શત્રુ થઈ જાય છે. કહેવાય છે કે કપટીની મા પણ કપટીનો વિશ્વાસ રાખતી નથી. કપટી માણસ મિત્ર દ્રોહી, સ્વામી દ્રોહી, ધર્મદ્રોહી ગણાય છે. વિતરાગ ધર્મ તો છળ કપટ રહિત છે. વાંકા મ્યાનમાં જેમ સીધી તલવાર પેસી શકે નહીં, તેમ વક્ર પરિણામીના હૃદયમાં વિતરાગનો આર્જવ ધર્મ એટલે કે સરળ ધર્મ પ્રવેશ કરી શકતો નથી. એટલે કે આ જીવો કપટ સાથે ધર્મ પામી શકે નહીં, સમજી શકે નહીં. નિષ્કપટી માણસ પર તો તેના વેરી પણ વિશ્વાસ મૂકે છે અને તેની પ્રશંસા તેના વેરીઓ પણ કરે છે. આર્જવ ધર્મનો ધારક તો પરમાત્મા સ્વરૂપના અનુભવ માટે સંકલ્પ કરે છે, કશાય જીતવાનો, સંતોષિત થવાનો સંકલ્પ કરે છે, જગતના પ્રપંચોનો ત્યાગ કરે છે, આત્માને એક ચૈતન્ય માત્ર જાણે છે, આત્મા આત્માથી જણાય છે. વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, સરળતા અને જીતેન્દ્રીપણું આટલા ગુણો જે આત્મામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે. કૃપાળુદેવ વચનામૃત ચાલીસ. ચોથું ઉત્તમ સત્ય. ધર્મ, નીતિ, રાજ અને વ્યવહાર એ સત્ય વડે પ્રવર્તન કરી રહ્યા છે. સત્ય એ તો દયાધર્મનું મૂળ છે. સંસાર ઓળંગવાનું તે જહાજ છે. જીવના પુણ્ય કાર્યો સત્યથી દીપે અને અસત્યથી નિષ્ફળ જાય છે, ઢંકાઈ જાય છે. સત્યને આધારે શ્રાવકના અણુવ્રતો ટકી રહ્યા છે. વસ્તુ હોય તેને નથી એમ કહેવું, નથી અને છે એમ કહેવું, વસ્તુનું સ્વરૂપ હોય તેથી વિપરીત કહેવું અને ચોથું નિંદાના વચન કહેવા, તે ચાર પ્રકાર અસત્યના પરમાગમમાં વર્ણવ્યા છે. જેણે વચન બગાડ્યું તેણે મનુષ્ય જન્મનો ભવ બગાડ્યો. જેમ ઝેર ભળે તો મિષ્ટ ભોજન પણ નાશ થાય, તેમ અસત્ય વચનથી પ્રીતિ નષ્ટ થાય છે.
સત્યેન ધાર્યતે પૃથ્વી, સત્યેન તપ્તે રવિ, સત્યેન વાતિ વાયુશ્ચ, સર્વે સત્યે પ્રતિષ્ઠિતમ.
પાંચમું ઉત્તમ શૌચ. દસ લક્ષણ ધર્મમાં પાંચમું લક્ષણ ઉત્તમ શૌચને કહ્યું છે. ઉત્તમ શૌચ સદા જગ જાના, લોભ પાપ કા બાપ વખાના. શૌચ એટલે પવિત્રતા, ઉજ્જવળતા. દેહની સ્વચ્છતા માટે સ્નાન કરવું તેને વ્યવહારમાં શૌચ કહે છે. આ તો ફક્ત બાહ્ય શુચિ થઈ. મૂળમાં શૌચ ધર્મ તો આત્માને ઉજ્જવળ કરવાથી પ્રગટે છે. બ્રહ્મચર્ય ધારણ કરવું તે ઉત્તમ શૌચ ધર્મ છે. શૌચ ધર્મ એ સાધકને પ્રગટ થયો ગણાય કે જે પોતાને દેહથી ભિન્ન, જ્ઞાન ઉપયોગ લક્ષણવાળો, દર્શન ઉપયોગ લક્ષણવાળો, નિત્ય અવિનાશી, જન્મજરા મરણથી રહિત માને અને આગળ જતાં અનુભવે. મનને છળ કપટ માયાચારથી દૂર રાખવું, ઉપયોગ સહિત સરળતા આચરવી, અહીં આ બોધ છે.
લોભનો લોપ કરી મન ઉજ્જવળ કરવું. સંતોષથી લોભને, ક્ષમાથી ક્રોધને, સરળતાથી માયાને અને જ્ઞાની સમક્ષ દીનતા લઘુતાભાવ ઉપાસતા શૌચ ધર્મ પ્રગટ્યો ગણાય છે. ભોજનમાં લંપટતા તે મલિનતા અને અશુચિનું કારણ છે, તે દૂર થતાં શૌચ ધર્મ પ્રગટે છે. પરમાત્માના ધ્યાનથી શૌચ ધર્મ પ્રગટે છે. અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને પરિગ્રહ ત્યાગથી શૌચ ધર્મ હાંસલ થાય છે. હિંસા આદિ પાંચ પાપમાં પ્રવર્તનાર સદાય મલિન છે. પરના ઉપકારને ઓળવનાર કૃતજ્ઞ સદા મલિન છે. ગુરુદ્રોહી, ધર્મદ્રોહી, સ્વામીદ્રોહી, મિત્રદ્રોહી અને ઉપકાર ઓળવનારના પાપની પરંપરા અસંખ્યાત ભવોમાં કરોડો તીર્થોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી પણ દૂર થતી નથી. વિશ્વાસઘાતી સદાય મલિન હોય છે. ક્રોધ આદિ કષાયોને રોકીને ઉત્તમ ક્ષમા વગેરે ગુણ ધારણ કરીને આત્માને ઉજ્જવળ કરવા જ્ઞાનીનો બોધ છે. શૌચ ધર્મીનો વ્યવહાર પણ કપટ રહિત હોય છે. દ્રવ્યાદિ ઉત્પન્ન કરવામાં સાંગોપાંગ ન્યાય સંપન્ન રહેવું તેનું નામ નીતિ છે. વચનામૃત ચારસો છન્નું. અહીં કહ્યું કે નીતિ મુક્તા પ્રાણ જાય એવી દશા આવે, ત્યાગ વૈરાગ્ય ખરા સ્વરૂપમાં પ્રગટે છે અને તે જ જીવને સત્પુરુષના વચનનું તથા આજ્ઞાધર્મનું અદ્ભુત સામર્થ્ય, મહાત્મ્ય અને રહસ્ય સમજાય છે. ધ્યાન ધૂપ મન પુષ્પમ પંચેન્દ્રિય હુતાશન ક્ષમા જાપ સંતોષ પૂજા પૂજ્યો દેવો નિરંજન. સતત ધર્મ ધ્યાન, શુભ ધ્યાન, ભક્તિ ધ્યાનનો ધૂપ જગાવે. સુમન, મલિનતા વગરનું મન, તે રૂપ ફૂલ થઈ મંદિરે જાય, તે રૂપ ફૂલ લઈ મંદિરે જાય. પાંચ ઇન્દ્રિયોના વિષયોને બાળી મૂકે તે રૂપ હુતાશન અગ્નિ હોમ હવન કર્યો અને યજ્ઞ પ્રગટાવ્યો. સતત ક્ષમારૂપ ધર્મનો જાપ જપે, સંતોષ ધારણ કરી તે રૂપ પૂજા કરે, સહજ આત્મસ્વરૂપ પરમગુરુનું આરાધન કરે તો નિરંજન દેવ, શુદ્ધ આત્મદેવ પ્રગટ થાય, તે રૂપ પોતે બની જાય. શોધ ધર્મ પરિપૂર્ણ સાધ્યો. હવે કર્મરૂપ મલકે શુધે ચેતન ચાંદી રૂપ નિર્મળ જ્યોતિ પ્રગટ ભયા, કેવળ જ્ઞાન અનુપ રત્ન સ્ફટિક જેવી નિર્મલતા પ્રગટી. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી તેમ જ શુદ્ધ સ્વભાવ. તે જીનવીરે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કશાય અભાવ. છઠ્ઠું ઉત્તમ સંયમ. સંયમ બે પ્રકારે છે, ઇન્દ્રિય સંયમ અને પ્રાણ સંયમ. જેની ઇન્દ્રિયો વિષયોથી વિરામ પામી નથી અને જેણે છકાયના જીવનની વિરાધના ટાળી નથી તેને બાહ્ય પરિષદ સેવા તે વૃથા છે. તપ કરવા એ પણ વૃથા છે. દીક્ષા લેવી એ પણ વૃથા છે. સંસારમાં દુઃખી જીવોને સંયમ વિના કોઈ બીજું શરણું નથી. સંયમી સુખી છે, દુરાચારી દુઃખી છે. જ્ઞાની પુરુષો તો એવી ભાવના ભાવે છે કે સંયમ વિના મનુષ્ય ભવની એક ઘડી પણ ન જાઓ. સંયમ વિના જીવન નિષ્ફળ છે. સંયમ આ ભવમાં તેમજ પરભવમાં શરણું છે.
અનુક્રમે સંયમ સ્પર્શતો જી, પામે ક્ષાયક ભાવ રે. સંયમ શ્રેણી ફૂલડેજી, પૂજું પદ નિષ્પાવ રે. મુનિ યશોવિજયજી. પાંચ વ્રત ધારણ કરવા, પાંચ સમિતિ પાળવી, ત્રણ ગુપ્તિ પાળવી, ચાર કષાયને રોકવા, ત્રણ દંડ, મનદંડ, વચનદંડ અને કાયદંડ, તેનો ત્યાગ કરે અને પાંચ ઇન્દ્રિયોનો જય કરે તેને વિતરાગ ભગવાને સંયમ કહ્યો છે. ઉત્તમ તપ, જપ તપ ઓર વ્રતાદિ સબ તહાં લગી ભ્રમરૂપ, જહાં લગી નહીં સંત કી પાઈ કૃપા અનુપ. પાયા કી એ બાત હૈ નિજ ચંદન કો છોડ, પીછે લાખ સત્પુરુષ કે તો સબ બંધન તોડ. તપ આદિ આત્માને અર્થે કરવાના છે, લોકને દેખાડવા અર્થે કરવાના નથી. લોક દેખામણ તપશ્ચર્યા કરવી નહીં. પરમ કૃપાળુદેવ. કશાય ઘટે તેને તપ કયો. લૌકિક દ્રષ્ટિ ભૂલી જવી, ઈચ્છા નિરોજ એ તપ. મન જીત્યું તેણે બધું જ જીત્યું. સોનું તપાવવાથી શુદ્ધ બને છે. તપથી આત્માની ઉજ્જવળતા વધે છે. બાર પ્રકારના તપથી આત્મા શુદ્ધ બને છે. કામનો, નિંદ્રાનો અને પ્રમાદનો નાશ કરવો એ તપ છે. ટૂંકમાં કષ્ટ સહેજે ધર્મ કરતા તપ તેનું છે નામ. આઠમું ઉત્તમ ત્યાગ. ત્યાગ વિરાગને ચિત્તમાં થાય ને તેને જ્ઞાન, અટકે ત્યાગ વિરાગમાં તો ભૂલે નિજભાન. આત્મસિદ્ધિ શાસ્ત્ર, પરમ કૃપાળુદેવ. આત્મપરિણામથી જેટલો અન્ય પદાર્થનો તાદાત્મ્ય અધ્યાસ નિવર્તે તેને શ્રી જીન ત્યાગ કહે છે. તે તાદાત્મ્ય અધ્યાસ નિવૃત્તિરૂપ ત્યાગ થવા અર્થે બાહ્ય પ્રસંગનો ત્યાગ પણ ઉપકારી છે, કાર્યકારી છે. પરિગ્રહની પ્રાપ્તિ કર્મના ઉદયના આધીન છે. તે વિનાશી છે, અભિમાન ઉપજાવનાર છે, તૃષ્ણા વધારનાર છે, રાગ દ્વેષની તીવ્રતા કરનાર છે, આરંભ વૃદ્ધિ કરનાર પાંચ પાપનું મૂળ છે. ત્યાંથી પાછો હટ્યો, બધું ત્યાગ્યું, તે જ સુખી છે. ઉત્તમ પુરુષો પ્રથમથી જ તેને અંગીકાર કરતા નથી. તે ધન્ય ધન્ય જેમણે તેને અંગીકાર કરી પછી હળહળ વીજ સમાન જાણી સડેલા તરણાની પેઠે તેનો ત્યાગ કર્યો, તેમનો મહિમા પણ અચિંત્ય છે. પાપથી ભય પામે છે તે મહાપુરુષો ઉત્તમ પાત્રના ઉપકાર અર્થે દાનમાં ધન ખર્ચે, તેમજ ધર્મનું સેવન કરનારા નિર્ધનને અન્ન વસ્ત્રાદિ ઉપકાર કરે. જીન સિદ્ધાંત લખાવવામાં, જીન સિદ્ધાંત પ્રસિદ્ધ કરવામાં, જીન સિદ્ધાંત સંગ્રહ કરવામાં ધન વાપરી ધનને અને પોતાના જીવનને આવા જીવો સફળ કરે છે. નવમું ઉત્તમ આકિંચન્ય. પોતાના જ્ઞાન દર્શનમય સ્વરૂપ વિના અન્ય કંઈ પોતાનું નથી. હું કોઈ અન્ય દ્રવ્યનો નથી અને અન્ય દ્રવ્ય કોઈ પણ મારું નથી. આવા અનુભવને આકિંચન્ય કહે છે. સ્વરૂપ ચેતન નિજ જડ છે સંબંધ માત્ર, અથવા તે જ્ઞેય પણ પરદ્રવ્યમય છે. એવો અનુભવનો પ્રકાશ ઉલ્લાસિત થયો, જડથી ઉદાસી તેને આત્મવૃત્તિ થાય છે.
જીવ મારાપણું માને છે તે દુઃખ છે. કેમ કે મારાપણું માન્યું કે ચિંતા થઈ કે હવે કેમ થશે, કેમ કરીએ. ચિંતામાં જે સ્વરૂપ થઈ જાય છે તે જ રૂપ પોતે થઈ ગયું. અને આજ અજ્ઞાન વિચારથી કરી જ્ઞાને કરી જોઈએ તો કંઈ મારું નથી એમ જણાય. નિર્ધન કોણ? ધન માગે તે, ધન ઈચ્છે તે, જે ન માગે તે તો ધનવાન છે. જેને વિશેષ લક્ષ્મીની તૃષ્ણા તેની દુઃખદા બળતરા જ છે, તેને જરા પણ સુખ નથી. ચાહ મીટી ચિંતા મીટી મનવા બે પરવાહ, જિનકો કછું ન ચાહીએ વો શાહન કા શાહ. સમાગમમાં દીનપણે આવવું નહીં. વચનામૃત ચારસો સત્તાવન. આકિંચન્ય ધર્મ જેને પ્રગટ્યો તેને પરિગ્રહની આસક્તિ હવે રહેતી નથી. ઉત્તરાધ્યયન સૂત્રમાં સમ્યક દ્રષ્ટિના લક્ષણમાં સંભોગ પ્રત્યાખ્યાનનો બોધ છે. સાધકે સાધક પાસે સત્સંગ સિવાયની બીજી બીજી આશા છોડવાનો અહીં બોધ છે. પરવસ્તુની આશ તે પણ બીજા જીવો પાસે તે આત્મસ્વતંત્રતાનો ભંગ કરે છે. મેરો એક આતમ તામ મમજ્જુકીનો આકિંચન્ય એ જ વિતરાગપણું છે. જેટલો આકિંચન્ય ધર્મ પ્રગટે તેટલો જ મોક્ષની નજીક પહોંચ્યો સમજવો. જેટલા સિદ્ધ થયા અને આગામી કાળે થશે તે આ આકિંચન્ય ધર્મથી જ થયા, થાય છે અને થશે. દસમું ઉત્તમ બ્રહ્મચર્ય, બ્રહ્મચર્યા. એક વિષયને જીતતા જીતો સૌ સંસાર, નૃપતિ જીતતા જીતીએ દળ પૂરને અધિકાર. અને જે નવ વાળ વિશુદ્ધથી ધરે શિયળ સુખદાય, જે નવ વાળ વિશુદ્ધથી ધરે શિયળ સુખદાય, ભવ તેનો લવ પછી રહે તત્વવચન એ ભાઈ. પાત્ર વિના વસ્તુ ન રહે, પાત્રે આત્મિક જ્ઞાન, પાત્ર થવા સેવો સદા બ્રહ્મચર્ય મતિમાન. સર્વ વિષયોમાંથી આસક્તિ તજી બ્રહ્મ એટલે જ્ઞાયક સ્વભાવ આત્મા, તેમાં ચર્યા એટલે તેમાં જ પ્રવૃત્તિ, તે બ્રહ્મચર્ય છે. સર્વચારિત્ર વશીભૂત કરવાને માટે, સર્વ પ્રમાદ ટાળવાને માટે, આત્મામાં અખંડ વૃત્તિ રહેવાને માટે, મોક્ષ સંબંધી સર્વ પ્રકારના સાધનના જયને અર્થે બ્રહ્મચર્ય અદ્ભુત અનુપમ સહાયકારી છે અથવા મૂળભૂત છે. પરમ કૃપાળુદેવ હાથ નોંધમાં બોધે છે. અનંતા જ્ઞાની પુરુષે જેનું પ્રાયશ્ચિત કહ્યું નથી, જેના ત્યાગનો એકાંત અભિપ્રાય આપ્યો છે, એવો જે કામ તેથી નથી મૂંઝાયા તે જ પરમાત્મા છે. નિરખીને નવ યૌવના લેશન વિષય નિદાન, ગણે કાષ્ટની પૂતળી એ ભગવાન સમાન. ખરો બ્રહ્મચારી ભગવાન જ છે, સહજ આત્મ સ્વરૂપ છે, પરમાત્મા સ્વરૂપ છે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.